આજની સભામાં અમારો મુખ્ય પ્રશ્ન એ હતો કે અમારા 5 વર્ષ, અમારે વહીવટના 5 વર્ષ અમારી ટર્મના પૂરા થયા, છતાં અમારો રજૂઆત એ હતી કે આ ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ ફક્ત ગ્રાન્ટ સિવાય કોઈ બાબતમાં રસ નથી રાખ્યો.
સભા દર 3 મહિને મળતી હોય છે. એ 3 મહિનામાં સભામાં વિરોધ પક્ષના સભ્યો દ્વારા પ્રશ્નોત્તરી કરવામાં આવતી હોય છે. એ પ્રશ્નોત્તરી અમારે મિટિંગના 5 દિવસ પહેલાં આપવાની હોય છે અને એ પ્રશ્નોત્તરીની સભાના 2 દિવસ પહેલાં અધિકારીઓને જવાબ આપવાનો હોય છે અને એ જે જવાબ આપ્યા બાદ જ્યારે સામાન્ય સભા હોય છે, સામાન્ય જે ચેરમેનશ્રીઓ હોય છે એમને અમારા પેટા પ્રશ્ન જવાબ આપવાનો હોય છે.
વહીવટી પ્રશ્નો અમે વારંવાર વિરોધ પક્ષ તરીકે અમારી જે ફરજ છે એ મુજબ અમે રજૂ કર્યા, પણ આ લોકો કોઈ પણ અધિકારી સાથે વહીવટમાં કોઈ પ્રશ્ન પૂછ્યા વગર કોઈ પણ રીતનું કામ નથી લઈ શક્યા.
તો આજની જે સામાન્ય સભા છે, સામાન્ય સભામાં મેં મારી રજૂઆત કરી કે આ સાડા 4 વર્ષના અધિકારીઓએ જવાબ આપ્યા છે.
વારંવાર 21, 22, 22, 23, 23, 24, આ બજેટો, 24, 25, આ બજેટો મૂક્યા, પણ બજેટમાં એક પણ કામ આ વહીવટી તંત્ર નથી કરી શક્યું.
કાયદાના નિયમ મુજબ સામાન્ય સભામાં પેટા પ્રશ્નનો જે જવાબ છે એ ચેરમેનશ્રીએ આપવાનો હોય છે, પરંતુ અમારા પેટા પ્રશ્નનો જવાબ ચેરમેનશ્રીઓ આપી શકતા નથી.
એવા સમયે અમારી આ બોડીને નિષ્ફળ બોડી અમે ગણીએ છીએ અને કદાચ Vadodara ના જિલ્લા પંચાયતના ઇતિહાસમાં સૌથી નિષ્ફળ બોડી હોય તો આ જિલ્લા પંચાયતની બોડી છે.
એમને સૂચના જ આપે એ તો ચેરમેનશ્રી હોય, અધ્યક્ષશ્રી જવાબ આપે, પણ અમારા પેટા પ્રશ્નના જવાબ અધ્યક્ષશ્રી આપવામાં નિષ્ફળ ગયેલ છે.
એ લોકો બિલકુલ પ્રજાના કામોમાં નિષ્ફળ ગયા છે અને એ લોકો સામે અમે લોકો જે પ્રશ્ન ઉઠાવે છે, અમારામાં તાકાત છે.
અને જો 2024-25 કરવામાં આવેલ બજેટમાં જે નાના વેપારીઓ માટે, ગરીબ વર્ગ માટે કરેલા હતા, એમાંથી એક પણ રૂપિયો જો વાપર્યો નથી, તો જવાબ અધિકારીઓ તરફથી આપવામાં આવેલ છે.
અમે અધિકારીઓ પાસે એના ખુલાસા માગીશું અને કામ પણ લઈશું. પણ છતાં આ લોકોને મારી રિક્વેસ્ટ છે, ભારતીય જનતા પાર્ટીની ડબલ ટ્રિપલ એન્જિન સરકારને કે તમે લોકો આવો, પ્રજાના પ્રશ્નો પ્રજાના પ્રતિનિધિ તરીકે જ્યારે આ સભાખંડમાં બેસતા હોય ત્યારે પ્રજાના પ્રશ્નો લઈને આવો.
જિલ્લા પંચાયતનો વહીવટનો કામકાજ કરી રહી છે, વહીવટ પ્રશ્નો નિષ્ફળ ગયેલ છે. અને દરેક પ્રશ્નો રોડ રસ્તા જો કે સમાજના જે પ્રશ્નો હોય, નાના વેપારીના પ્રશ્નો હોય, એ દર પ્રશ્નો તેઓ નિકાલ લાવતા નથી.
ફક્ત વિકાસની વાતો અને ગ્રાન્ટની વાતો કરીને ઘરે ના જતા રહો. આ વહીવટી તંત્ર આટલું હોશિયાર હોવા છતાં આ પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો અમના વિરોધ પક્ષને બાદ કરતાં કોઈ પણ પ્રશ્નોની ક્યારેય રજૂઆત નથી કરી.
અને આ જે જિલ્લા પંચાયતના ભાજપના સભ્યો છે એમને ગ્રાન્ટ લેવામાં, ગ્રાન્ટ વાપરવામાં રહેશે. જ્યારે બાકીના જે પ્રશ્નો હોય છે, રસ્તો હોય કે ગટરનો પ્રશ્ન હોય કે ગ્રાન્ટનો પ્રશ્ન હોય, બધા પ્રશ્નો છે.
અને આમાં આ વખતે જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતની આવનારી ચૂંટણીમાં આ પ્રશ્નો પ્રજા સમક્ષ પણ લઈ જઈશું.
અને આમ જિલ્લા પંચાયતની જો જિલ્લા પંચાયત બિગાડશે નહીં, જે કહેવાય છે આપી શકે અને ગ્રામ.